મહેસાણા મંડાલી પાસે આવેલા ગેરેજમાંથી થયેલ ગાડી ચોરીનો મામલો. લાંઘણજ પોલીસે ગણતરીના કલાકોમાં ચોરી કરનાર તસ્કરને ઝડપ્યો. બાતમીદારો આધારે તસ્કર ઝડપાયો છે. ગાડી ચાલકે મિત્રના ગેરેજ પર ગાડી રિપેર કરવા મૂકી હતી, તે દરમિયાન અજાણ્યો તસ્કર ગાડી ચોરીને ફરાર થઈ ગયો. લાંઘણજ પોલીસે મૂળ અમદાવાદના અને હાલ નાંદાસરના ઈસમને ઝડપ્યો છે. પોલીસે ચોરીમાં ગયેલ ગાડી કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Mayur Pandya.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.